વગરની નાખી અને આજે તો પાછો શનિવાર આવતો તો 1 વાગે રહ્યો હતો, પણ છૂટી 11:30 ગયા હતા. પછી ગયો બાલાજીને માલ લેવા, ત્યાં ભાઈબંધના ઘરે ગયો. અહીં આપણે મેરી પછવાડે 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 બ્લોગ ચાલુ કરવા. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને?
हाय हाय, इतना सुकून।
આપણો નવો વ્લોગ આવી ગયો છે અને અત્યારે આવ્યો અહીં આપણે મેરી પછવાડે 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 બ્લોગ ચાલુ કરવા. તમને ખબર છે, હું વધારે પડતો મેળી પછવાડે આવું અને આપણા મેળી પછવાડે દુકાન પછવાડે, મેળી પછવાડે આપણે નકર મેળી ઉપર જાઉં. આજે વ્લોગ બનાવવા મારે જાય મન જ નહોતું થયું, ખબર નહીં કેમ. એ વ્લોગ બનાવવાનું જાય મન જ નહોતું થતું અને કન્ટેન્ટ નહોતું. એકને એક વિચાર, એકને એક બહુ આજે ખોલી દે. બપોરના 1 વાગે નાખી અને આજે તો પાછો શનિવાર આવતો તો 1 વાગે રહ્યો હતો, પણ છૂટી 11:30 ગયા હતા. પછી ગયો બાલાજીને માલ લેવા, ત્યાં ભાઈબંધના ઘરે ગયો, થોડીક વાર બેઠા, પછી માલ લઈને આવ્યો 1 વાગે, 1 વાગે છે તે એક હવાએ. પછી આવીને ખાધું પીધું અને 1:30-2 વાગે દુકાન ખોલી નાખી. પછી વ્લોગ ચાલુ કરવાનું મને નથી લઈ, ખબર નહીં કેમ. પછી મન ના એટલે મેં ઉતાર્યું જ નહીં. હવે કાલ ઉતારીશ. વાંચવા લખવાનું આવી ગયું, પેલી કોર્સ બધા પૂરા થઈ ગયા ને કાલે ને ગણિતનું, કાલે ને ઓલરેડી ગણિતની સૂત્રની ટેસ્ટ છે, ટેસ્ટ અને સૂત્રનું પ્રમેયની, અને મને પ્રમેય આવડતો નથી એટલો બધો. તને વ્લોગ બનાવો ટ્રાય કરો, 8 મિનિટનું બને તો ભલે, નકર ભાઈ કાલથી પાછું ચેનલ સરખી ચાલુ કરી દઈશ. કાલે જરાક મોડું થઈ ગયું હતું અપલોડ થતા, 7 ને 4થી 5 થઈ ગયું હતું, એવું થઈ ગયું હતું. એટલે હવે આજનો વ્લોગ જોઈએ આપણે કેટલાક પહોંચે. ટાઢ હવે આજે ઓછી છે 10 કલાક કરી. હવે આજે લેસન થઈ જાય, સેટલ બતાવવાની છે સોમવારે, એટલે આજે થઈ જાય લેસન તો કાલ જાસી. રવિવારે છે પાછું, ક્યાં જવાનું મેળ આવે એના ઉપર વિચારી કંઈ. શું હવે બોલું મારે આમાં? તો જોઈ લ્યો, પ્રદૂષણ થાય છે, કાંઈ બોલવાનું ના હોય તો પ્રદૂષણ કરી નાખીએ. હવે હું તો પ્રદૂષણ થતું આપણે જોતા જોઈએ, પણ કાંઈ ના હોય તો પ્રદૂષણ બોલ નાખ્યું. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. આપણા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો, પણ નથી કરવો, જરાક જરાક લાંબો કરીએ આપણે. જો રિક્ષો જાય છે ખટા ઓવરટેક કરતો કયો, ઓવરટેક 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 કરીને વયો ગયો.
આજનો વ્લોગ અહીંયા પૂરો કરવો જ નથી, હજી કરવાનું મન છે નથી, મન છે નથી, મન છે. 2 મિનિટ થઈ છે હજી, મને હજી ટાઢ પડે છે. તો હવે ખુલ્લી છાત, ખુલ્લી નહીં, ચોરી સાત છાતી. હું કઈ કહું, કાંઈ ફરક કહેવાનું મન નથી થતો. હું કરું, હું બોલું, કાંઈ સમજ નથી આવતું. હું કહું તો હવે થોડુંક પછી તમને મળીએ નહીં. આજનો વ્લોગ અહીંયા પણ આવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જો મળીશું કાલ નવા વ્લોગમાં. તો 1 લાખ વ્યૂ કરાવી દો તમે બધાય, 1 લાખ વ્યૂ જલ્દી કરાવી દો. તો ગાઈસ, મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.